આજે અમારા ઘરે આવે છે ગોમતીબા, જે પેચોટીના કારીગર છે અને આજે કંઈક નવું લઈને આવે છે તમારા માટે. એ તમને થંબનેલ જોઈ અને ખબર પડી જઈ હશે. તો ચાલો આપણે વિડીયો બનાવવાનો છે, વિડીયો સ્ટાર્ટ કરીએ. તો ગોમતીમાનો બનાવવાનો છે, તો વિડીયો પૂરો જોજો, સ્કીપ ના કરતા. તો ચાલો વિડીયોની અંદર બન્યા રહો.
તો ગોમતીમાં શીરો બનાવવા આયા હો રાજગરાનો. જો.
જો આ રાજગરાનો શીરો કરવાનો, આવી રીત કરવાનો, બરોબર? કોઈ બી પકાવો, અપ્પાના કોમમાં જ આવે. એટલે શું કરીએ બધું?
જો મિત્રો, આપણે ઘી તપવા મેકી દીધું હો અને આજે ગોમતીમાંનો વારો હો શીરો બનાવવાનો.
એ અપ્પામાં શીરો.
હા. આજે અને તે રાજગરાનો શીરો બનાવવાનો ગોમતીમાં.
હા, ફૂલ ફેરવી પછી આ રાજગરાનો શીરો કરે આવડી. કોઈ બી અપ્પા હોય, અપ્પા માટે છે બહુ સારો. ચણા ખાય, મોટા ખાય અને અપ્પામાં બહુ સારું. રાજગરાનો શીરો આવડી શેકવાનો, પેલું ઘી વેરવાનું, ઘી રેડીને આવડી શેકવાની, બરાબર શેકાઈ જવાની. પછી ખોટ નાખવાનું, પાણી નાખવાનું અને હલાવવાનો. હલાવીએ ને અને બરાબર શેકાવા દેવાનો. શેકાઈ અને પછી પાણી ખોટ નાખવાની, ખોટ નાખીને અને પછી પાણી રેડવાનું. અપ્પામાં કોઈ બી અપ્પામાં ખવાય, અપ્પા વાળા ખવાય. અપ્પા ના હોય ને તો ખાવો હોય ને તો ખવાય કરી દીધો.
એટલે આ કાયું થાય ને હલાવવાનો શીરો કે પછી આ કાયા થઈને થોડું બનાવીએ ને શીરો તો થોડી મીઠાશ વધારે આવે ને ગોમતીમાં.
હા હા ઓવે. બીજા કઈ ભલે ભલે. હવે તું બોલ, હું બોલી બધું. મને
જો તો આવી રીતે મિક્સ કરતા રહેવાનું, શેકાય નહીં ને તો સમજી આ રાજગરાને આપણે શેકવાનો, થોડોક સામ થાય ને કલર ચેન્જ થાય ને તો સમજી લાલ થવા દેવાનો થોડોક.
લાલ થાય, લાલ થાય. ખોટ કાઢ
હવે આપણે અંદર મોરસ નાખવાની.
નાખી બોલ બરાબર સોના તું.
જો હવે ને ત્યાં શેકાઈ જવા આવ્યો થોડું.
લાલ લાલ થવા દેવાનું.
જો કલર ચેન્જ થવા આવ્યો, સરસ શેકાઈ ગયો રાજગરો મસ્ત. હવે શ્રાવણ મહિનામાં ઉપવાસના, શ્રાવણ મહિનામાં ઘણા બધા શ્રાવણ મહિનો કરતા હોય, પછી ઘણા બધા વાર એવા હોય તે વચમાં આપણે કરતા હોય, તો આપડે નાસ્તા માટે કોઈ હોતું નહીં, તો એના માટે આપણે શીરો બનાવી શકીએ એમ નહીં.
હા,
આમાં બાફેલા બટાકાનું શાક એટલે સબ્જી પેલા સૂકી ભાજી બટાકાની આવે એ તમે બનાવો ને તો આમાં સારું રહે. તો બે ભેગું તમે ખાઈ શકો. તો આ રીતે જો આ શેકી નાખવાનો, લાલ કલરનું થાય ને ત્યાં સુધી. તો ગોમતીમાં વિફર્યા, જો પરસેવો પરસેવો થઈ ગયા ગોમતીમાં. આટલો શીરો બનાવતો બનાવતો તો આમાં ગોમતીમાં મહેનત બહુ કરે છે. ગોમતીમાં ફેમસ કેસોટીના કારીગર જે કહેવામાં આવે એ જ ગોમતીમાં. હા, જુઓ.
એકદમ લાપસી બનાવીએ.
હવે એક દાડો ગોમતીમાં લાપસી બનાવશે તો એ વિડીયો આવશે થોડા સમયમાં ને ગોમતીમાં.
હા, લાપસી મસ્ત બનાવ.
ગોમતીમાં બધું સારું સારું બનાવતા આવડે ખાવાનું. ફરસી પૂરી બનાવવાની ગોમતીમાં.
હા, સાચી બોલે.
પેલા દિવાળી આવે ને એટલે એ તો મેં ચાંદુ વિચારી રાખ્યું કે દિવાળી આવે તો બનાવી.
હા. હમ.
આમાં પુવાર પુવાર હતું ને તો હું તો થઈ ગયું ને મને આમાં તો 12 મહિના,
હમ.
12 મહિના પૂરા થઈ જાય ગરમ થાય. જો આ
હમ. કે કહીએ.
મસ્ત શેકાઈ ગયો. જો હવે ખોટ નાખી દેવાની અંદર માપ પ્રમાણે, જેટલું આપણે ગળપણ જોતું હોય ને એ રીતના આપણે અંદર નાખવાની રહેશે. અને આ શીરાથી થોડું બનાવતા હોય ને એના શેટું રહેવાનું, નકર સોટા આપણા ઉપર આવે નહીં ગમતીમાં.
હા.
તો જો આ મિત્રો આવી રીતના શેકાઈ ગયું સરસ, અને ખાંડ પણ નાખી દીધી અંદર, પાણી પણ માપ પ્રમાણે નાખી દીધું. અને જો હવે શીરો આપણો કમ્પ્લીટ થઈ જશે 2-3 મિનિટની અંદર મસ્ત. આપણે જેટલો પાતળો રાખવો હોય એ પ્રમાણે પાણી નાખવાનું નહીં ગમતીમાં.
હા.
આવી રીતના આવો રાખી શકો તમે, આનાથી જાડો કરવો થોડોક શેકાવા દેવાનો હતું વધારે ટાઈમ.
હા.
શીરામાં ફેમસ હો ગોમતીમાં. લાઈક કરવા ના ભૂલતા, વિડીયો તમારા મિત્રો સાથે શેર કરજો. નહીં ગોમતીમાં?
હવે.
ગોમતીમાં મહેનત એટલી કરી અને તે પરસેવો પરસેવો થઈ જાય, એટલે લાઈક કરવાની. ગોમતીમાં હસો તો ખરા થોડું.
ટિંગ.
ગોમતીમાં કે ટિંગ એટલે લાઈક કરવાની એમ કહેવાય એમની ભાષામાં ટિંગ એટલે.
ઘી બહુ પડી.
બહુ મસ્ત શેકાઈ ગયો જુઓ.
હમ.
તો જો મિત્રો, આપણો શીરો શેકાઈ ગયો છે અને હવે નીચે ઉતારી પછી ડીશમાં કાઢીને તમને બતાવીએ. તો જો મિત્રો, આપણો થઈ ગયો શીરો, થઈ ગયો છે રેડી. અને આ પારબા કાઢી જુઓ.
થોડું થોડું બધા આપો.
રાજગરાનો શીરો. આ ગોમતીમાં મારા પપ્પા પેલા બહુ બનાવતા હતા ને ગોમતીમાં તમારા જોડે?
હા.
મારા પપ્પા બહુ બનાવતા એના જોડે. રાતે ગોમતીમાં બેહવા આવે ને એટલે બનાવડાવે ને.
હા.
એટલે મને
તારું બોલાવ આરતી બાપા.
બોલાવા આવું તો બધા.
તા કે ગોમતીયાળ અપ્પા કરે તો કે રાજગરા શીરો કરવો.
હા, તો મને એવું વિચાર આવે ગોમતીમાં હારો બનાવો શીરો, હેડો આપણે બનાવીએ, વિડીયોમાં બધાને દેખાડીએ આપણા મિત્રોને બધાને. ગોમતીમાં તમારા ફ્રેન્ડ ને બધાને બતાવીએ આપણે કે શીરો કેવો બનાવવા અમારા ગોમતીમાં.
હા.
એટલે આજે વિડીયો બનાવ્યો જો તમને બતાવવા માટે. ગોમતીમાં ખાવામાં
મસ્ત બને જો કા શીરો.
ટેસ્ટમાં હારો બન્યો.
હમ.
તમે પણ બનાવજો કો. તમે.
પણ તમે બનાવજો.
હા, હવે આવશે ને શ્રાવણ મહિનો એટલે તમે આવા બનાવજો શીરો, મજા આવે ખાવાની.
શ્રાવણ મહિનો અપ્પા હોય, એમની મેં ખાવું હોય તો ખવાય, બધા ખાય.
શીરાનું શાક ના થાય,
હા, અપ્પા ના હોય તો ખવાય.
તો ચાલો મિત્રો, અમે થોડુંક આમાં શું કહેવાય ટેસ્ટ કરી લઈએ ને પછી હવે મળીશું નવા વિડીયો સાથે. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ તમારા મિત્રો સાથે શેર કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને નવો વિડીયો તમારા સુધી પહોંચી જાય. તો હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.